સુમસામ જગ્યા અને ત્યાં પડેલો મૃતદેહ. પોલીસને આ લાશ હાથે લાગી અને માત્ર ગણતરીના એક બે પુરાવા, પરંતુ સુરત પોલીસે ગણતરીના કલાકોમાં જ આ હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો અને આરોપીઓને કરી દીધા જેલ ભેગા.
તારીખ અગિયાર જૂન બે હજાર પચીસ, સમય બપોરનો, સ્થળ ઉધના વિસ્તાર. પોલીસ કંટ્રોલ રૂમ પર અજાણ્યા શખ્સનો ફોન આવ્યો. તેમાં કહેવામાં આવ્યું કે ઉધનાના દક્ષેશ્વર મંદિર સામે આવેલા લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ નજીકના ખુલ્લા પ્લોટ વિસ્તારમાં એક લાશ પડી છે. આટલું સાંભળતા જ પોલીસની ટીમ ત્યાં પહોંચી આવી. જઈને જોયું તો એક યુવકની લાશ પડી હતી. તેના શરીરના કેટલાક ભાગ ઉપરથી ચામડી બળી ગઈ હતી. તેના મોઢાના ભાગે લોહી જામી ગયું હતું, જેથી પોલીસે લાશનો કબજો લઈ તેની ઓળખ માટે તજવીજ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે મૂળ ઓડિશાનો અને હાલ સુરતના ઉધના વિસ્તારમાં રહેતો સંતોષ નાયક ત્રણેક દિવસથી ગુમ હતો. પોલીસે લાશની ઓળખ કરાવતા પરિવારજનોએ આ લાશ સંતોષની હોવાનું જણાવ્યું હતું. પોલીસે હત્યાનો ગુનો નોંધી અલગ અલગ વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસવાનું શરૂ કર્યું. તે પૈકી એક ફૂટેજમાં મૃતક યુવક બે શખ્સ સાથે જતો દેખાયો. તેના આધારે આરોપીઓની શોધખોળ શરૂ કરી. પૂનાચંદ્ર શાહુ અને બુલ્લુ સવાઈ નામના બે આરોપીને ઝડપી લીધા.
અને ફર્ધર પોસ્ટમોર્ટમ કરાવડાવ્યું, જેમાં લગભગ બે દિવસ જેટલી સમય લાગ્યો હતો અને કોઝ ઓફ ડેથ અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ હતું. ત્યારબાદ અમને એ પણ જાણવા મળ્યું કે આ વ્યક્તિ સંતોષ કુમાર, એની સાથે અન્ય એક વ્યક્તિ કૃષ્ણા, એ પણ એનો મિત્ર છે, એ પણ ત્યાં હાજર હતો. કૃષ્ણા વિશે જ્યારે અમે જાણકારી મેળવી તો કૃષ્ણા હોસ્પિટલાઇઝ હતો અને પછી ત્યાંથી રિલીવ થઈ અને બહાર આવ્યો હતો. કૃષ્ણા પાસે અમે થોડી ઘણી માહિતી મેળવી હતી.
બે પૈકી એક આરોપી ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. એકલ દોકલ વ્યક્તિને ટાર્ગેટ બનાવી કરતા લૂંટ. આરોપી પૂનાચંદ્ર સાહુ રીઢો ગુનેગાર છે. અગાઉ તેની વિરુદ્ધ અનેક ગુના નોંધાયેલા છે. તેની વિરુદ્ધ અગાઉ લૂંટ સહિત પાંચ જેટલા ગુના નોંધાયેલા છે. બંને આરોપીઓ એકલ દોકલ વ્યક્તિને ટાર્ગેટ કરી લૂંટી લેવાનું કામ કરતા હતા. જે વ્યક્તિના હાથમાં મોબાઈલ સહિત કિંમતી વસ્તુ દેખાય તેનો પીછો કરતા હતા. તેનો મોબાઈલ, રૂપિયા સહિતના સામાનને લૂંટી લેતા હતા. સંતોષ નાયકનો મોબાઈલ લૂંટી લેવા તેની સાથે નાસ્તો કરવાના બહાને તેને લઈ ગયા હતા.
નાસ્તો કર્યા બાદ તેના કોલ્ડ્રિંકમાં કેફી પીણું ભેળવી પીવડાવી બેભાન કરી દીધો. તેનો મોબાઈલ અને રોકડા રૂપિયા કાઢવા જતા તેણે પ્રતિકાર કર્યો હતો. એ દરમિયાન આરોપીઓએ તેને મુક્કા મારી જમીન પર પછાડતા તેનું મોત નીપજ્યું હતું. મોબાઈલ અને રૂપિયા લઈ આરોપીઓ ભાગી ગયા હતા.
કંઈ પણ કેફી દ્રવ્ય અથવા કેફી પદાર્થ પીવડાવી, ખવડાવી અને એ પછી એમને બેભાન કરી દેતો અને એમની પાસેથી કંઈ ને કંઈ જે વસ્તુ હોય, મોબાઈલ હોય, રોકડ હોય, કોઈ દાગીના હોય, એ ચોરી અથવા લૂંટ કરી લેતો. આ પ્રકારની એની એની એમો હતી, એટલે પોલીસે એને નેરો ડાઉન કરી અને પછી ઝડપી પાડ્યો હતો. બંને વ્યક્તિઓની પોલીસે ધરપકડ કરી છે અને જે કાયદેસરની કાર્યવાહીઓ એ શરૂ કરી છે.
મોબાઈલ અને રૂપિયા લૂંટવા ખાતર યુવકની હત્યા કરનાર બે આરોપીને તો પોલીસે ઝડપી લીધા છે, ત્યારે આરોપીઓએ અત્યાર સુધી કેટલા ગુના આચર્યા છે, કયા કયા વિસ્તારમાં કેટલા લોકોને ટાર્ગેટ બનાવ્યા છે તે બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ઘટના સુમસામ રસ્તા પરથી પસાર થતા તમામ લોકો માટે લાલ બત્તી સમાન છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.